ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગવા આવ્યા છે આઠ અને અમારે આજ આવે છે મજૂર. ખડ ઉપડાવ લે મોટું મોટું. જો આ બધી ધૂળ છે ને અટાણે તો થોડી કોરી થઈ ગઈ, બાકી ત્રણ વાગે રાતે રેડું આવ્યું હતું. અટાણે પાછો તડકો નીકળ્યો ને એટલે સુકાઈ ગયું. તો તડકી નીકળીને આપણે નેદાવી નાખી વેલેરા, નકર પછી હાવ એમાં બીડ થાહે બહુ જ. મોટું મોટું ખડ છે ને એ ઉપડાવ નાખી. ઓલી વરામણમાં બહુ છે, આની કોર એટલું નથી. તો હાલો હવે આપણે ફટાફટ શિરામણ કરી લઈને, કાગણી મજૂર આવી જાય ને તો પછી ટાઈમ નહીં જડે હીરાવવાનો. જો આપણે નેદવાનું હાલે છે અને વાગી ગયા છે પોણા બાર. જો પાંચ જણા આવ્યા છે નેદવા, પાંચ છોકરીઓ આવી અને હું છ. અને જો મારા પપ્પાની ઘુમરો મારવા આવ્યા હતા ને એ જાય છે. હાલો તો બેક કેમેરો કરીને વ્લોગ બનાવો ને અહીંયા મારા જસ્મીનભાઈની ખડ ભરે છે. જસ્મીનને જાય જ ખડ હારવાનું છે ને વેલેરું નેદાઈ જાય ને તો આ બધું ચોખ્ખું કરાવવાનું છે, જ્યાં અહીંયા વઢાણું જ નથી ખડ. તે હવે હું આવી ગઈ ને એટલે ટાઈમ જડીએ નહીં. તો જ્યાં પાંચ જણી આવી છે છોકરી છોકરીઓ. અને જો મારા પપ્પાની ઘૂમરો મારીને જાય છે હવે, મારા હાથ ધ્રુજે હું હોય કુદરતી. હાલો તો મંડી નેદવા. જો આવું મોટું મોટું ખડ છે ને બધું ઉપડી જાય. વાંથી લીધું તું, ટૂંકા ચાહને દઈ ગયા અને હવાની કોર આવતા રહ્યા લાંબા ચાહમાં. પણ આપણે વરામણ કરી, ટૂંકું ટૂંકું હોય ને તો ઉકલે સારું. અને જો હું પાણી ભરવા ગઈ હતી ને તે વાહે રહી ગઈ છું. હાલો આપણે ગાડી ભગાડી ફટાફટ. અને જો આ ધ્યાન રાખવું પડે, આવો કણંજરો હોય ને માંડવીને પાન જેવો જ દેખાય, એટલે સરખું નીરખી નીરખીને લેવું પડે. તો હાલો મંડી લેવા, પછી વ્લોગ કન્ટિન્યુ કરી.
હાલો તો વાગી ગયા છે હવા અગિયાર અને જો ખેતર મસ્ત ને દઈ ગયું ને થાંભલાની કાલ વાત થતી હતી એ અસલ ચોખ્ખો થઈ ગયો. અવાર છે ને ટાઈમ જ નહોતો જડ્યો, તે આજે આપણે પાંચ જણા બપોર સુધી કીધા ને તો જે આ હેઠો આખો અસલ ચોખ્ખો થઈ જાય, થાંભલો થઈ ગયો ને હજી હવા અગિયાર થયા ને થોડોક ટાઈમ હેતી કીધું હેઠા ચોખ્ખા કરી નાખી. ત્રણ જણા આ બાજુ વેરગા હે અને આમ ત્રણ જણી આ બાજુ વેરગી. વાટવાનો કંઈ ટાઈમ નથી જડ્યો, ઘડીક વાર કાલીની લેવરાયું હતું માંડવીમાં. બાકી જો વરસાદ આવે એવું થઈ ગયું હોય શું થાય. સાંજે થોડોક રેડો આવ્યો હતો અને કાલ બપોર પછી આવ્યો હતો, તો હવે ને વરસાદ આવી જાય ને એટલે માંડવી અસલ કાળી કાળી થઈ જાય. હાલો તો સાડા બાર થઈ ગયા છે અને જો અહીંનો વાડીનો રસ્તો અસલ સાફ થઈ ગયો અને જયદીપને નીને મોકલાવા ઓલો બગીચો છે ને અહીંયા સાફ થઈ જાય તો એ બધું થઈ ગયું. અને અહીંયા જરાક છે ને છોકરીને કહું ટાઈમ થઈ ગયો હાલો, પણ કે જરાક છે ને તે કરી નાખી ભેગા ભેગ, તમારે કાંઈ નહીં. તો હાલો હવે જાય, સાડા બાર થઈ ગયા. પછી ભૂખ લાગે સવારના આવ્યા હોય એટલે આપણે હાકી ના લેવાય. હાવ હાલો તો જાય ઘરે.
ના વાગી ગયા છે સાડા ચાર અને આવી ગયો છે વરસાદ. વરસાદ આવી ગયો માડી,
હું કહેતી હતી ઢુકડો હોય કઈ માર મારું કોઈ માનતું નહોતું.
દેખાતી નથી, કારી કારી દેખાતું. એ તો ધુવાડા છે એમાં મોટા ખેતરમાં જઈ રહ્યા છે ને, કોઈ કઈ કપા હરગાવ્યો હે.
ઈ ધુવાડા છે. અરે હું એમ કહેતી હતી કે તબેલાની સામે સામે જો વરસાદ આવી ગયો, ઢુકડો એમ વાદળું આવ્યું મોટું બધું.
હમ મોટું વાદળું હે, કેવું આવે કઈ નક્કી ના કહેવાય, વધી જાય. કાલે આવ્યો તો અમે નેતતા હતા ને તઈ
આજ હજી મેં જય શ્રી કૃષ્ણ કર્યા કે નથી કર્યા?
નથી કર્યા, કોઈ બે દી થયા નથી કર્યા.
નથી કર્યા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ અમારા ખેતરમાં ત્રીજો છે ફુવારા ચાલુ કર્યા ભગવાન.
હા હા
અને આમ તો ફુવારા જેવું જ પાણી જરૂર છે બહુ આપણે.
હમ સાડા ચાર વાગે આવ્યો અને કાલે ત્રણ વાગ્યા મોર આવી ગયો તો.
આજે કાલ પવનની ફૂંક આવી
હમ વરસાદ આવ્યો હતો ને, થોડોક રેડો આવ્યો હતો હાઈ જઈ. ત્રણ રેડાના ચોથો રેડો હે.
સાટા સાટા. હા, જીરીક વાર આવ્યા
હા, આ ચોથો રેડો હે એટલે પાણી પાવાની કાંઈ જરૂર હે નહીં. ભગવાને ફુવારા ચાલુ કરી દીધા હે.
જરૂર ફુવારાની જ છે.
હા, અને ખડ અમે કાઢ્યું, ઓહો કેટલું ખડ કાઢ્યું કા કાલની જ્યાં બધી ભેહું ખાય છે ને.
પછી આ ભીમ ત્રણ દી થયા ખાય બધું મારે તને ટાઈમ હો.
હા, હમણાં ખડ જ નાખી, નકર બફાઈ જાય.
કાલના દીનું છે, કાલના દીનું છે, ત્રણ દી આવી ત્રણ દી
હાલો તો જો વ્યારું થઈ ગયું છે તૈયાર અને વ્યારુમાં છે વઘારેલી ખીચડી અને છે બાજરાના રોટલા. અને આજે આપણે છે ને ભૂંગરા તૈયાર, બધાને વઘારેલી ખીચડી ને ભૂંગરા ખાવા હતા વધારે તા, તો એ રોટલા તો બનાવ્યા છે. અને બપોરનું શાક છે બટેકાનું અને છાશ, છાશ અને દૂધ. જો ધડબડાટી મીંડી બોલવા, છાશ છે અને દૂધ છે. સીટી ક્યાં ગઈ? સીટી અમારે છે ને ઢીલી થઈ ગઈ છે, રેડી થઈ ગઈ પાછી.
રેડી થઈ ગઈ છે.
જડતી નથી.
રેડી થઈ ગઈ, મન થાય ને તે ઢાંકણામાં નીકળીને રખડવા વહી જાય અને પછી એને ગોતવી એટલી અઘરી પડે ને, એટલે એને હાથ વગી રાખવી પડે એમ.
હવે જટ જટ માંડવી પાકી જાય તો સારું. આપણે માંડવીના દાણા થઈ ગયા પૂરા ને એના વિનાની ખીચડી અધૂરી.
વઘારેલા ભાત કે કઢી કે એમાં છે ને દાણા વગર મજા જ ના આવે.
ઈ કે મારા પપ્પા કે બે છોડવા ઉપાડી આવી પણ હજી કાચી છે, ઈ ના હાલે ને.
લીલી બહુ છે દાણા, લીલા બહુ છે. હા,
જો આ છે વઘારેલી ખીચડી અને અમારા જસ્મીનભાઈ આવી ગયા છે ખાવા, તો એને આપણે થાળી કરી દઈ. આલ્યો મંડો ખાવા.
મીંદડા જોઈએ કે આવી ગયા.
અને મારા પપ્પા હાટુ થાળી બનાવી દઈ.
જસ્મીનનું ભાણું થઈ ગયું તૈયાર.
એને આખણી ભૂંગળું દીધું, એને શેરું ને ભૂંગળા બહુ વાલા,
ભૂખ લાગી જસ્મીન? જોઈ કે ભૂખ લાગી એમ કે.
એમ જ ખાવાને ભૂંગળા બટેકા જેવું.
આપણે ભૂંગળા બટેકા બનાવીને એમાં ભૂંગળામાં બટેકા ભરી ભરીને ખાઈને એની જગ્યાએ જો જસ્મીન છે ને ખીચડી ભરી ભરીને ખાય છે.
જો આ છે મારા પપ્પાની થાળી. આલ્યો ચમચી છે ને માણસ કરતા વધારે આવી ગયું છે, થોડીક પાછી જવા દેવી જોઈએ ના ના છ જણા ને છ ચમચી બરોબર.
એટલે મેં
હાલો રેડી.
જેટલી હાથમાં આવી એટલી ઉપાડી એવી થપ્પો.
અને શું જોઈ, છાશ જોઈ કે દૂધ જોઈ?
ડુંગળી નાખી તો સાહી દેજે.
હા ડુંગળી તો હોય.
દૂધને ડુંગળી ના ખવાય ભેગું,
હા અમારા ઘરમાં કોઈ દૂધ દૂધ ને ડુંગળી ભેગું નાખી દે ને જયદીપ ને લક્ષ્મણ મામા ગયા ડેરીએ તો એ આવે જ છે અને એ અહીં પૂખીએ ને ભાણામાં નાખ લેવું તો પૂગી જાય.
આમ ના ખવાય દૂધ ભરવા.
અમારા ગામ જાજુ છેટું નથી થતું, ગાડી લઈને કઈ વાર ના લાગે. તો આપણે એને ભાણામાં નાખી રાખીને મારી મમ્મી લઈ આવી છે આ મોટી મોટી થાળીઓ જોતા કુંભકર્ણની થાળી ના
એ તો સારું, એમાં એકમાં બધું રહી જાય, ખોટે ખોટે વાટકા બગાડવાની.
આમાં દૂધ ને એવું તો ના આવી.
અને આ ટાઢો પવન નીકળ્યો છે, કેટલી જગ્યાએ વરસાદ પડ્યો હોય ભગવાન જાણે. અને હા, અને આજ સાંદીડા સાંદીડા ઓછા છે,
કોઈને વરસાદ પડ્યો હોય ને વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો ને થોડોક ધક્કો મારજો. અને જેને શું કહેવાય કે હાલ્યું મમ્મી તમે બેસી જાઓ ખાવા.
હાલો મિત્રો, બધા જમવા
જેને કપાસ છે ને એને બીક છે ને માંડવી વાળા માગણી કરે છે કપાસની, ઓલી વરસાદની, ભૂલાઈ જાય બોલતા. જેને માંડવી છે ને એ વરસાદની માગણી કરે અને જેને કપાસ છે ને એને બીક લાગે છે.
પણ બીક તો લાગે ને બિચારાને. ખેડૂને એવડે એવડા ખર્ચા કર્યા હોય ને આ બધું માણે ને કે હાથમાંથી જાય એટલે
હાલો, ભૂંગળા ખીચડી ખાવા બધા.
જાય વાર. પણ પાણી કરવા ધીરે ધીરે એક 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 માંડ્યા છે બેહવા.
એક થાળી બનાવવાની રહી.
વ્યારું પાણી કરી લઈને હજી છે ને આજ ભીહુંને નાખવાનું બાકી છે. એ અમુક
એટલે વ્લોગ ચાલે છે, અમે મંડાળા વાતું પણ
અમુક બેહી ગયું એટલે અમુક વાટ જોવે. એમાં પાક્યું પાક્યું છે ને એને ખબર છે કે હજી નાખવાનું બાકી છે. અને ભોર્યું છે ને બસાડી બધી બેહી ગયું.
આપણે પડ્યા છે ચાંદા દી ભૂંગળા ખબર નથી, ચાંદા પડ્યા ને
હે, અરે એક ખાઈ ખાવા માંડાય.
હા નીકળી જાય એક જ ફેરામાં એક બટકામાં, એવું ચાંદા આખા મોઢામાં પડ્યા.
હાલો તો હવે આપણે બેસી જાય ને ખીચડી ઠરી જાય અને ભૂંગળા પછી ટાઢા થઈ જાય.